હેલો, કેમ છો મિત્રો? નમસ્કાર, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર વાઘેશ ગઢિયા અને આજે આપણે આવી ચૂક્યા છીએ મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના શોભાસણ મુકામે. મિત્રો, અહીંયા શોભાસણ મુકામે બહુ જ વર્ષો જૂની અને પૌરાણિક એવી એક વાવ આવેલ છે. આ વાવનો આજે નજારો જોઈશું અને વાવની અંદર નારસંગા વીર મહારાજ અને રગતિયા વીર મહારાજનું મંદિર આવેલું છે અને જોડે જોડે ઘણા બધા દેવી દેવતાઓના પણ અંદર મંદિર છે, તો એના પણ દર્શન કરીશું અને વાવનો નજારો જોઈશું. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે વાવ છે ને વાવની ઉપર ગામ લોકોએ બહુ જ સરસ શેડ બનાવ્યો છે અને અંદર મંદિર છે, તો મંદિરની પણ સારી એવી સાર સંભાળ લઈ અને મંદિરનું સમારકામ પણ સારું એવું કર્યું છે. મિત્રો, હવે આપણે અંદર જઈશું અને વાવનો નજારો જોઈશું અને નારસંગા વીર મહારાજ અને રગતિયા વીર મહારાજ અને બીજા દેવી દેવતાઓના દર્શન કરીશું. મિત્રો, એવું કહેવાય છે કે આ વાવ બહુ જ જૂની, એટલે કે 700-800 વર્ષ પુરાણી આ વાવ છે અને સોલંકી યુગમાં બનેલી આ વાવ છે. મિત્રો, આ વાવ ખોદાવાના ઉદ્દેશ એવા હતા કે જ્યારે પહેલાંના જમાનામાં દુષ્કાળ પડતા ત્યારે રાજા રજવાડો દ્વારા આ વાવ ગોદાવવામાં આવતી હતી અને લોકોને સાથે સાથે કામ પણ મળી રહે એટલા માટે આ વાવનું ખોદકામ કરવામાં આવતું હતું. મિત્રો, આ વાવ જે શોભાસણ મુકામે આવેલ છે તે વાવનું નામ સોનીચર વાવ છે અને વાવની અંદર સુંદર ચિત્રકામ પણ કરેલ છે. પહેલાં અને બીજા કોઠે જ્યાં સુધી નારસંગા વીર મહારાજ અને રગતિયા વીર મહારાજનું મંદિર છે એ બે કોઠામાં બહુ જ સુંદર ચિત્રકામ કરેલ છે. અંદર સારી એવી સુવિધા છે, કેમેરા પણ મૂકવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો સોનીચર વાવ લખેલું છે. મિત્રો, ગામ લોકો દ્વારા બહુ સારી એવી સાર સંભાળ લેવામાં આવી રહી છે આ મંદિરની. મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ પહેલા કોઠે અને પહેલા કોઠામાં અહીંયા અંદર ઉતરતા જ એક મંદિર છે બળિયાદેવનું અને શીતળામાનું અને હનુમાન દાદાનું, તો આપણે દર્શન કરીશું. તમે સામે જોઈ રહ્યા છો શીતળા માતાજી, બળિયાદેવ અને હનુમાનજીની મૂર્તિ દેખાઈ રહી છે. ત્રણેય મૂર્તિઓ એક જ જગ્યાએ સ્થાપિત કરવામાં આવી છે અને હવે આપણે નીચે જઈશું અને નરસંગા વીર મહારાજ અને રગતિયા વીર મહારાજના દર્શન કરીશું. મિત્રો, બીજા કોઠામાં નરસંગા વીર અને રગતિયા વીર મહારાજનું મંદિર આવેલું છે. બંને સાઈડ, એક સાઈડ નારસંગા વીર મહારાજ છે અને એક સાઈડ રગતિયા વીર મહારાજ છે.
મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કેટલું સુંદર સુશોભિત કરવામાં આવ્યું છે. આ જગ્યા બહુ જ સુંદર સજાવવામાં આવી છે ગામ લોકો દ્વારા. અંદર લાઇટિંગ પણ બહુ જ સરસ કરવામાં આવ્યું છે. જ્યાં નારસંગા વીર મહારાજ અને રગતિયા વીર મહારાજનું મંદિર છે કોઠામાં. હવે આપણે દર્શન કરીશું નારસંગા વીર મહારાજના. તમે સામે જે જ મૂર્તિ જોઈ રહ્યા છો તે નારસંગા વીર મહારાજની મૂર્તિ છે. મિત્રો, બહુ જ અલૌકિક અને સુંદર દ્રશ્ય છે. નારસંગા વીર મહારાજના એક્ઝેક્ટ સામે રગતિયા વીર મહારાજનું સ્થાન છે. રગતિયા વીર મહારાજની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી છે અને તમે સામે જોઈ રહ્યા છો તે વાવનો નજારો કેટલો સુંદર છે. આ મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો રગતિયા વીર મહારાજની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. તો આપણે એના પણ દર્શન કરીશું. મિત્રો, રગતિયા વીર મહારાજની મૂર્તિનો પણ બહુ જ સુંદર અને અલૌકિક નજારો છે. બહુ સરસ મૂર્તિ દેખાઈ રહી છે. મિત્રો, વાવના દરેક કોઠા ઉપર અલગ અલગ દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, એવું કહે છે કે આ વાવના 7 કોઠા છે, તો આપણે બધા કોઠામાં નીચે જઈને બધો જ નજારો જોઈશું અને બધા જ દેવી દેવતાઓના દર્શન કરીશું. તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર મંદિરને મઢવામાં આવ્યું છે. બહુ જ સુંદર નજારો છે. મિત્રો, આજુબાજુથી બહુ જ લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે અને વાવનો નજારો જોવા આવતા હોય છે. તો તમે પણ કોકવાર અચૂકથી આ વાવની મુલાકાત લેશો અને બધા જ દેવી દેવતાઓના દર્શન કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, હવે આપણે અહીંયાથી નીચે જઈશું અને નીચેનો નજારો જોઈશું. મિત્રો, દરેક કોઠા ઉપર અલગ અલગ દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવી છે. મહાકાળીમાં છે, બહુચરમાં છે, ગોગ મહારાજ છે, એમ ઘણા બધા જ દેવી દેવતાઓની સ્થાપના અહીંયા કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો નીચેનો નજારો. વાવ બહુ જ ઊંડી છે મિત્રો, અંદર જતાં પણ બીક લાગે એવું છે, પણ છતાંય અમારાથી બનતી કોશિશ કરીને જેટલું અંદર જવાય એટલું જઈને તમને અંદરનો નજારો બતાવીશું. સામે તમે જોઈ રહ્યા છો ગોગ મહારાજનું મંદિર.
મિત્રો, હવે આગળ જેમ જઈશું તેમ અંદર વાવમાં અંધારું આવતું જાય છે. બહુ જ ડરામણું અહીંયાનો સીન દેખાઈ રહ્યો છે. ઉપર તમે જોઈ રહ્યા છો, કોઠા દેખાઈ રહ્યા છે. મિત્રો, વિચાર કરો કે પહેલાંના જમાનામાં આટલી બધી ટેકનોલોજી નહોતી, છતાં પણ લોકોએ કેટલી મહેનત અને મજૂરી કરીને આવી જગ્યાઓ બનાવી હશે અને લોકોને જીવતદાન પૂરું પાડ્યું હશે. મિત્રો, પહેલાંના રાજા રજવાડાઓ જે આ કામ કરાવતા એ બહુ સરસ એમનું કામકાજ હતું અને લોકોને ગમે એ કરીને જીવતદાન આપતા હતા. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો ઉપરના કોઠાઓ હું તમને બતાવી રહ્યો છું અને નીચે તો બિલકુલ અંધારું છે, તો નીચેનો નજારો એકદમ દેખાય તેમ નથી.
એ મારી મારી
છતાં પણ થોડાક આપણે નજીક જઈશું અને જોઈશું આગળનો નજારો.
આટલા સુધી કોઈ આવતું
મિત્રો, બહુ જ અંધારું છે અંદર.
બરાબર. બકાભાઈ, એક
અમારી ફ્લેશ લાઇટ પણ કામ આપતી નહોતી, એટલું બધું અંધારું હતું.
ત્રીજું છે. આપણે આ ચોથામાં ઊભા છીએ, આ ચોથામાં ઊભા છે આપણે. હા, ટોટલ ગણી કાઢો.
જો ઉપરથી જે કોઠો છે છેક ઉપર છેલ્લા મારે એનું અજવાળું દેખાઈ રહ્યું છે આપણને, પણ એનુંય અજવાળું અહીંયા આવતું નથી, એટલું અંધારું છેક નીચે હોય છે. મિત્રો, અમે 7 કોઠા ગણ્યા, પણ હકીકતમાં 7 કોઠાથી પણ વધારે કોઠા અહીંયા વાવમાં આવેલા છે. લોકોને કદાચ સાચી હકીકત ખબર નહીં હોય. મિત્રો, અમને તો અહીંયા અમે કોઠા ગણ્યા તો છેક જે વાવનો કૂવો છે, કૂવાના તળિયા સુધી ગણવામાં આવે તો ટોટલ ગણતરી કોઠાની 10 થાય છે. 10 કોઠા છે અહીંયા. મિત્રો, હવે આપણે અહીંયાથી બહાર જઈશું અને બહારનો નજારો જોઈશું. વાવની બહાર જઈને પણ તમને વાવનો નજારો બતાવીશું બહારથી. તો મિત્રો, આવી સુંદર જગ્યા છે આ, તો તમે પણ આ જગ્યાની અવશ્ય મુલાકાત લેશો એવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, એકદમ રોડ ટચ છે આ જગ્યા, તો આવતા જતાં પણ ગમે ત્યારે અહીંયાથી તમે મુલાકાત લઈ શકો છો. વિજાપુરથી જે વલાસણા હાઈવે જાય છે એ રોડ ઉપર જ શોભાસણ ગામ આવેલું છે અને રોડ ઉપર જ વાવ આવેલી છે. અને જો વલાસણાથી આવો તો વિજાપુર સાઈડ જતા રસ્તામાં આવે છે આ જગ્યા.
તો મિત્રો, આવીને આવી જગ્યાઓના અમે તમને જરૂરથી દર્શન કરાવતા રહીશું. તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેશો અને લોકો જોડે પણ સપોર્ટ કરાવતા રહેશો એ મારી નમ્ર વિનંતી છે. અને મિત્રો, અમને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, જો તમારો સાથ સહકાર હશે તો અમે તમને આવી જ સુંદર અને અલૌકિક જગ્યાઓના દર્શન કરાવતા રહીશું. તો ફૂલ સપોર્ટ કરજો એ મારી નમ્ર વિનંતી. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે બહારથી વાવનો નજારો છે. વાવની ઉપર પતરાનો શેડ મારેલ છે અને બહુ જ લાંબી આ વાવ છે. તમે જોઈ રહ્યા છો, ઉપરથી હું તમને નજારો બતાવી રહ્યો છું વાવનો. મિત્રો, ઉપરથી પણ બહુ જ સુંદર વાવનો નજારો દેખાઈ રહ્યો છે, તમે સામે જોઈ રહ્યા છો.
એ ભાઈ મેન.
મિત્રો, આ પાછળની જે જગ્યાએ કૂવો દેખાઈ રહ્યો છે તે વાવનો છેલ્લો જે કૂવો અંદર છે એ ઉપરથી અમે તમને કૂવો બતાવી રહ્યા છે. કૂવાની ઉપર જાળી લગાવેલ છે, કારણ કે અહીંયા કોઈ નીચે પડી ના જાય અને સાર સંભાળ રહે એના માટે ઉપર જાળી લગાવેલ છે. મિત્રો, શોભાસણ ગામમાં બીજું એક રેપડી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. તો કોઈક વાર ફરીથી તમને નેક્સ્ટ ટાઈમ એના દર્શન કરાવીશું. અને સામે તમે જોઈ રહ્યા છો તે રસ્તો વલાસણા જઈ રહ્યો છે અને આ બાજુ વિજાપુર રસ્તો જઈ રહ્યો છે.
આ રસ્તો જઈ રહ્યો છે વલાણા, આ જઈ રહ્યો છે વિજાપુર.
આ સામે જે જાય છે તે વિજાપુર રસ્તો જઈ રહ્યો છે.
બેના વચમાં.
તો આવીને આવી જગ્યાઓના દર્શન તમને અમારી ચેનલમાં અમે કરાવતા રહીશું. તો અમને ફૂલ સપોર્ટ કરજો એ નમ્ર વિનંતી. અને ફરીથી નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. જય માતાજી, આવજો બધાય.